રવની ગામે ડબલ મર્ડરની ઘટના ગત મોડી રાત્રે સામે આવી છે, જેમાં જીસાન સાંદ અને રફીક સાંદ નામના પિતા પુત્ર બંનેને ગોળી મારી તેમના ખેતરે જ બંનેની હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ડબલ મર્ડરની ઘટનાની જાણ vanthali પોલીસને થતાં પોલીસ કાફલો તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પીએમ માટે junagadh સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આ સમગ્ર ઘટનાને લઈ vanthali પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
આજરોજ રવની vanthali તાલુકા પોલીસ સ્ટેશનના રવની ખાતેના એક ડબલ મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં મરણ જનાર રફીકભાઈ અહમદભાઈ સાંધ ગામેતી તેમજ તેમના પુત્ર જીહાલ ફાયર આર્મ્સથી ખૂન કરવામાં આવેલું છે. આ બનાવનું કારણ એવું છે કે ગઈ તારીખ 8/3/2023ના રોજ રવની ખાતે એક murder થયેલું, જેમાં આ કામે મરણ જનાર જીહાલ એ પણ બાતમી આપેલી, જે બાબતમાં vanthali પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુના નંબર 115/2023થી ગુનો રજીસ્ટર થયેલો. જે અનુસંધાનમાં મરણ જનાર જીહાલ કે જેણે બાતમી આપેલી હતી એના અનુસંધાનમાં આજરોજ બનાવ બનેલો છે અને આ બાબતે આગળની કાર્યવાહી vanthali પોલીસ સ્ટેશને હાથ ધરેલી છે.